નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે 63 વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખીને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ.
તો આજે આપણી ચેનલમાં એક થ્રેસર અને ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે થ્રેસરની વાત કરીએ તો થ્રેસર છે કિસાન કંપનીનું થ્રેસર જોવા મળશે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે આ થ્રેસર વિશે બધી જાણકારી વિડીયોમાં લઈ શકો છો. વિડીયોમાં બધી ડિટેલ આપણે આપેલી છે આ થ્રેસરની. થ્રેસર સાવ નવું જ છે, સાચવેલું છે, ચલાવેલું પણ નથી એટલું, સાવ નવું જ થ્રેસર છે. અને આ થ્રેસરની સાથે બધી જ કીટ એટલે કે કટર ને જારી બધું સાથે આપવાનું છે. અને મોડલની વાત કરીએ તો મોડલ 2023નું એટલે છે, સાવ નવું જ છે થ્રેસર. થ્રેસરને કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે. થ્રેસરમાં તમે કન્ડિશન તમે વિડીયોમાં આપણે જોઈ શકો છો. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો સાવ નવું જ છે થ્રેસર. અને કઈ જગ્યાએ જોવા મળશે તે પણ આપણે વાત કરવાની છે યુટ્યુબ ચેનલમાં, તો બન્યા રહો તમે.
કિંમતની વાત કરીએ તો કિંમત રાખેલ છે ભાઈ 2,05,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમત પર 52 થઈ જશે મિત્રો. જો રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તમે વધુ ફેરફાર થશે.
નવું થ્રેસર છે તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ વિષ્ણુ ભાઈ, ગામ ચોબારી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, વિષ્ણુભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. અને એના પછી આપણે હવે